હાલો હવે છે ને ટાઈમ થઈ ગયો છે જવા માટેનો. હાલો આવજો, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા, કૃષ્ણ આવજો પાછો ફરી.
તમે આવજો એમનું લેવા આવજો દીક. હાલો રામ રામ કરો એમ કે છે મિત્રો. હાલો ઘરે રહેવા છે. કોના ઘરે ગયો દીકા? હું શું આવ્યું દીકામાં? મિત્રો હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. તો મિત્રો આપણે ક્યાં જાગી ગયા પણ વ્લોગ લાસ્ટ લેટ ચાલુ કર્યો છે, કેમ કે લાઇટ જ નથી. ચાર્જિંગ હોવું જોઈએ ને, પાવર બેંક થોડું ઘણું ઘણું હતું, ચાર્જિંગ કર્યું. દીદી જો સાફ સફાઈ કરે છે ઘરની અંદર. અમારી જીજુ હમણાં કરતા હતા, એ ગાડી બે વાગે ભરીને મેં આવ્યા છ વાગે વહેલા, સાત વાગે. હું તો સૂતો હતો તો પાછા આવ્યા, બે વાગે ગયા, હમણાં ગયા પાછા.
બે વાગે જા, બે વાગે જા.
પછી હું વ્લોગ લેસ ચાલુ કર્યો મિત્રો, એટલે એ વ્યાઈ ગયા. મને થોડી વાર લાગી, હું વ્યો જઈશ હમણાં.
હા
દસ વાગે મારે બસ આવે છે સાડે, એટલે દસ વાગ્યાથી નીકળવું પડશે. અગિયાર વાગે બસ છે જસદણ ભાવનગર વાળી, ડાયરેક્ટ બાપ ઉતરી જાઓ.
હા, દસ જણ ભાવનગર મહેમાન છે, મૂકી દીજે પાછું.
હેમંતસિંહ તમારે આવવાનું?
અમારે તો આમાં કાંઈ નક્કી નહીં, ખોટું કેવું તારે.
અરે આવવાનું છે, હવે શું નક્કી નહીં.
હા, અત્યારે ગાડી ભરવાની મોસમ હાલે.
ગાડી ભરવાની એક દી રજા રાખી દેવી. હાલો ઘડીક બેસી જઈએ તો સાડા નવ વાગ્યા છે, દસ વાગે જવાનું, અડધી કલાક બેસીએ પછી નીકળીએ.
હે
હાલો હવે છે ને ટાઈમ થઈ ગયો છે જવા માટેનો. હાલો આવજો, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા, કૃષ્ણ આવજો પાછો ફરી.
તમે આવજો એમનું લેવા અમારી હાલો દીકરા, બાય બાય.
હા, ટાઈમ મળશે તો આવીશ. આવજો મામા કે.
તમે શેર કરવા આવજો, ફટાકડા ફોડવા આવજો.
હા કાંઈ વાંધો નહીં. અમારે છે ને આ કેતનભાઈ મૂકવા આવે છે સણોસરા.
હા,
તાર મગને નથી આવું? હે
કાલ આવશે, આજ નથી રોકાય, કાલ
તાર તાર નથી આવું?
મારે આવું ચાલે, આવું ગાડી લઈને જાય.
હાલો મિત્ર રોકાય, હું મારે જવાનું છે કે બેન હારે જવાનું, પણ એક દી રોકાવાનો છે. ચાલો આવજો, પાછા આવજો.
આવજો. આવશે, બીજું લેવા આવશે. રામ રામ કેજે બધા હેમાંશી ને.
કાંઈ વાંધો નહીં.
આવજો. હાલો મિત્રો, હવે જાય છે ભાઈ. બે ત્રણ વખત આવ્યો સારું. અને વિડીયો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્ર.
નતું આવવાનું પણ શેર કરતા સરપ્રાઈઝ કરજો, એટલે સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હાલો હવે નીકળીએ મિત્રો. હાલો સણોસરા પૂરી ગયા. આવજો દીક. હાલો રામ રામ કરો એમ કે છે. હાલો હાલે કાલ ભગાવજે. હાલો મિત્રો બસ ની વાત જો હું. હાલો સણોસરા પૂરી ગયા, પૂરી ગયા બાબરા. મમ્મી ને પપ્પા પણ બાબરા આવેલા હતા. હે કુબાલું તું હોતે ના રે આવેલું? ઓહો હે
આની હારે હોય, આની હારે રહેવાના.
મિત્રો ક્યાં ના હતા વાટ જો તો થોડું કામ છે એટલા માટે થોડું મોડું થઈ ગયું ઉઠાણું નહીં વહેલું.
મારે વહેલા રહ્યું આવું હતું.
ચાલો હવે આ થોડું કામ પતે ઘર માટે નીકળી જઈએ. હાલો મિત્રો હાલો ઘરે વેવા છે. કોના ઘરે ગયો દીકરા? હું ગાંડુ છે અમારે રકે ગાંડુ ગાંડુ.
આજે કા
ક્યાં?
બગદાણા.
તો તારે આવું તું? મારે નથી આવું, જાઓ. મને હું ફોનમાં કેમ મિત્રો ખબર? જાઓ રખડો જાઓ. કેમ દીકરી સારું?
તમારે
અને હું ઓનલાઈન આવ્યું ગયું કઈ?
હા
શું આવ્યું? અને તમે દીદીને ઘરે ન આવ્યા? નથી, આમ સટકી ગયા મિત્રો સણસરાથી. મારે નહોતું જવાનું પણ જગ્યા નથી બેસવાની.
હા, એકલો રોકાઈ ગયા ને કે
તો મિત્રો હાલો ઘરે આવ્યા, એક આવી ગયો, મોટા મોટા ફ્રેશ થઈએ.
શું કરે છો બે?
અને શું આવ્યું દીકામાં? તો મિત્રો આપણે હેમાંશુ માટે ઓનલાઈન બેગ મગાવ્યું હતું. વાહ, આવી ગયું. શું આવ્યું? વાહ, મારે છે બેગ, જો બેગ એવું મંગાવ્યું છે, બીજી કંપનીનું છે, એસડી સ્ટાર છે. જો વાહ દીકા વાહ, ઓહો, એ છોરી લટકા મટતા કરતી છે. કેવું છે દીકા, સારું છે? તો મને thank you તો કે.
વેરી વેરી thank you.
હા, તાર તીથુભાઈ કહેતો હે કે દીદી કેમ ન આવી કે?
અને એના લેતો
હમ બધા રામ રામ કીધા. જો ભાઈ, અને તાર મમ્મીએ કીધું છે કે એમનું કહેજે રામ રામ, કે મહિના પછી આવશું કે હજી ભલે રોકાતી કે.
દાદીનું જ કીધું તું.
તારા મિત્રો ફ્રેશ થઈ જઈ પછી આપણે ખાવું છે, જમવું. ચાલો મૂકી દઉં, આ બધું હમણાં કરી નાખ્યું, ફ્લિપકાર્ટમાં મંગાવ્યું.
હેમંત રોતી હતી
કા
ટીવી જોઈને, ટીવીમાં રોતી હતી.
હે હું લેવા દીકા?
ઈ છે ને આ ફિલ્મ હતું તે આ પાપુડિયા પાડતા ઈ ઈ તમે
હું નથી પાડતી, એ પાડતી.
હે પાપડિયા પડતા કોણ પાડતું?
તમે તમે પાપુડિયા.
હાલો મિત્રો, જો ફની થવા માંડ્યું છે.
હાલે હેમંત લેવડા.
હાલો મસ્ત ફ્રેશ થઈ ગયા. હાલો વાળું કરી લઈએ, બપોરા કરી લઈએ. વાળું નહીં પણ બપોરા કરવાના છે.
થઈ ગયું કાંઈ કાંઈ નથી.
મમ્મીનું જ ન ભેગું થયું. ફોર્મ ભરવા ગયા મિત્રો, બધું કામ હતું પર્સનલ અમારું બધું. મમ્મીનો અંગૂઠો આવતો નથી.
કાંઈ આવતો નથી.
તો હાલો મગનું શાક છે, છાશ છે, રોટલી છે.
હાલો મિત્રો ખાવા.
ગાંડી શનિવાર છે, કાંઈ તેલ ચડાવવા જવાનું છે આપણે.
શનિવાર છે.
અમે જઈશું રોડે નહીં. પોણા પાંચ થવા આવ્યા છે ને આપણે હવે વાડી માટે નીકળવાનું છે. વાડી બળદને પાવાના છે અને છે ને હનુમાન આ શનિવાર છે, હનુમાનજીને તેલ પણ ચડાવવાનું છે. અમારે પૂડી ભાઈ અહીં બેઠા છે. હાલ પૂડી હાલ, આવું છે, તડકો લાગી જાય. આ અમારા સુરતના માણસને તડકો લાગી જાય, શું કરવું? એસીમાં બેસવાવાળા માણસો તડકો લાગી જાય ભાઈ. હાલ મારે જવું પડશે મિત્રો. બ્લોગમાં બી કન્ટિન્યુ. બળદને પાતા હટાણું કરતા હોય ને હનુમાનદાને તેલ ચડાવતો. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ.
હાલો તો મિત્રો હાલો વાડી પૂરી ગયા અને અમારા પૂડીભાઈને હું પરાણે ખેંચતા આવ્યા. એમાં શું થયું કાંઈ પડી હું થયું પડી કહેતો હતો
ઘેરે જતા હતા, મને લેતા આવ્યો, ઉતરવાનો દીધો.
ગાડીમાં ઉતરવાનો હતો ઘરે, એને છે ને દાદાને ઘર છે, એનું જ ઘર છે. તે હાલો હતો ને હું ગાડી બેઠો પાછા, હું કહું આ પૂડી બે જ એ કે હાલ માતા ગાડી લઈને ના લગી બેસી જવું છે. હું હાલ બે જા. પછી હું તાર મનોમન કીધું પડી, હું કહું તને લઈ દઉં વાડી, મનોમનમાં ડાબી મૂકી ગાડી ત્યારે વાડીએ. હાલો છે ને હું ત્યાં છે ને આપણે અમારો બળદ જ્યાં બેઠો છે, દેખાય તમને. તો ફટાફટ પાણી નીણ નાખી દઉં. અને છે ને હવે તો અહીં કાંઈ પાણી છે નહીં કાંઈ મિત્રો, એટલે જો અમારે લીલું બધું બળી ગયું. હવે પાણી એના શું થાય, અમારો વારો નથી આવતો, બધા પડોશવાળા લઈ જાય, અમારો ક્યારેક વારો આવે એવું થાય છે ને. પાઈ દઈએ પછી એને બાંધી દઈએ. અમારે બળદે કાંઈ પાણી પીધું નહીં, ખોટા આવે ધક્કો થયો. મમ્મી કે જાઓ જાઓ જાઓ, તડકો બહુ ફૂલ છે. ચાલો છે ને આપણે છે ને ક્યાં જવાનું છે, ક્યાં જવાનું છે? હનુમાન તેલ ચડાવ હટાણું કરો. તો આપણે હટાણું કરીને હનુમાન મળે. હાલો ચોકમાં હાલ પડી, હાલ દાબી મૂક, હાલ કે હાલ. હાલો મંદિરે પૂરી ગયા હનુમાન. જય હનુમાન. હાલે પૂરી લેતો તેલ, તેલ લેતો, તેલ લેતો. જય હનુમાન દા, જય હનુમાન દા. બે બે હાલો મિત્રો તેલ ચડાવી દઈએ. મિત્રો હાલો મસ્ત હનુમાન તેલ ચડાવીને એવા અમે હમણાં નાઈન ધોન ફ્રેશ થઈ ગયું છે. મારે વખત ન રહ્યું, કેમ કે ટાંકામાં પાણી છે નહીં હવે.
હું તો છે ને ટાંક્યા ના
કી ટાંકી એવું છે
ભેંસને પાવાની ટાંકી.
એટલે બધા હું એક દીકો જાય હું તું છે દીકા. હાલો બગદાણા, હાલો આપણે જવું. હાલો બગદાણા આવું છે.
વીડિયો મેં દીધો.
વિડીયો આવી ગયો ચાર વાગે કા દીકા? હાલો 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 બગદાણા જવું છે. હાલો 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 હાલો
અરે મામા, અરે મામા, વિડીયો દેખાડો.
હાલો હાલો હાલો. હં વિડીયો તો હાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા. એમનો બ્લોગ જોઈ લીધો બગદાણા. મારા વિડીયો ચાર્જિંગ જ નહોતું મિત્રો, ચાર્જિંગ મૂકવા આવી ગયો, એમાં પછી બ્લોગ બનાવી ન શક્યો. ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલે નવા બ્લોગમાં. જો અમારો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો,
Bye bye.
આવજો ખોડી.
<laughs> આવજો, બાય બાય.
ઓલા જા.
સબસ્ક્રાઈબ કરો, બાય બાય.